કે તમારી તાકાત હોય તમારી તાકાત હોય તો આમ આદમી પાર્ટીને રોકીને બતાવો અને હમણાં જ તાજેતરમાં મને સમાચાર મળ્યા છે કે જસદળ વિચ્યાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ વાણી વિલાસ કર્યો છે કુંવરજી બાવળિયા એવું કહે છે કે બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાનો કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે નથી પરંતુ હું કુંવરજી બાવળિયાને આજે જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે હજારોની સંખ્યામાં આજે ખેડૂત મહાપંચાયતમાં કોળી સમાજ ઉપસ્થિત છે ભારત દેશના લોખંડી પુરુષ સ્વર્ગીય સરદાર વલ્લભભાઈ પટેલજીની જન્મ જન્મજયંતિ નિમિત્તે એમના ચરણોમાં નતમસ્તક વંદન કરીને કોટી કોટી પ્રણામ કરું છું અને સાથો સાથ મારી વાતની શરૂઆત હું જય ઘોષ થી કરવા માંગેશ તો જય ઘોષ અને ગર્જના એવી કરવાની છે કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓના કાનના પડદા ફાટી જાય અને જે લોકોએ કળદો કર્યો છે જે લોકોએ કળદો કર્યો છે અને વર્ષોથી જે ખેડૂતોને લૂંટી રહ્યા છે એવા કળદા કરવાવાળાના પણ કાનના તો તૈયાર છો તો બંને હાથ ઉપર કરી જય જવાન જય જવાન ખુબ ખુબ આભાર મંચ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટી દિલ્હીના પૂર્વ મંત્રી ગોપાલ રાયજી

તિયર કેશો છોડીશું ઘરમાં ઘુસીને માતાઓ તેના ઉપર હુમલા કરીશું એટલે આમ આદમી પાર્ટીવાળા ડરી જાશે બી જાશે આ ખેડૂતો ઘરની બહાર નહીં નીકળે પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીશ કે કયા સોચે તે નહીં લોટેગે અરે ગલત જબ તક તોડેગે નહીં તબ તક છોડેંગે નહીં

વંદન કરું છું અને એટલી જ વાત કહીને મારી વાણીને વિરામ આપેશ કે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જયારે જયારે પણ આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ત્યારે આ દેશના ગરીબ ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે સામાન્ય લોકોએ ક્રાંતિ કરી છે ઉગાડા પગે ફરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે ફાટેલા તૂટેલા કપડાં પહેરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે આપણા ભારત દેશના ઇતિહાસની લડાઈમાં કોઈ ઉદ્યોગપતિનો કોક કે પૈસાવાળાનો દીકરો નથી આવ્યો જ્યારે જ્યારે આ દેશને જરૂર પડી છે ત્યારે ત્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ ફાંસીના માછડા ઉપર ચડ્યા છે જ્યારે જ્યારે આ ગરીબ ખેડૂતના દીકરાઓ

આનું દેવું ક્યારેય પૂરું ન થવું જોઈએ દિવસે ને દિવસે દેવાદાર બનતો જવો જોઈએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગીશ અને એની અમુક ટકા જે ગુલામ પોલીસ છે એને કહેવા માંગીશ કે તમારી તાકાત હોય તમારી તાકાત હોય તો આમ આદમી પાર્ટીને રોકીને બતાવો અને હમણાં જ તાજેતરમાં મને સમાચાર મળ્યા છે કે જસદળ વિચ્યાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ વાણી વિલાસ કર્યો છે કુંવરજી બાવળિયા એવું કહે છે કે બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાનો કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે નથી પરંતુ હું કુંવરજી બાવળિયાને આજે જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે હજ્જારો ની સંખ્યામાં આજે ખેડૂત મહાપંચાયત માં કોળી સમાજ ઉપસ્થિત છે અને એનો ઉતારણ હું તમને આજે આપવા માટે આવ્યો છું હું આઈથી માંધાતા ભગવાનનો નારો બોલાવા જઈ રહ્યો છું તમારે મુઠ્ઠી વાળી અને તાકાથી આ નારો બોલવાનો છે બોલો પૃથ્વીપતિ સમ્રાટ માંધાતા મહારાજની માંધાતા મહારાજની કુવરજી ભાઈ સાંભળી લેજો કોળી સમાજ આમ આદમી સાથે છે બોટાદ નો કોળી સમાજ આમ આદમી પાર્ટી ની સાથે છે કુંવરજીભાઈ જોઈ લેજો સુરેન્દ્રનગર નો કોળી સમાજ આમ આદમી પાર્ટી ની સાથે છે જયારે જયારે કોળી સમાજ સાથે અન્યાય અને અત્યાચાર થાય ત્યારે આ કોળી સમાજના ભારતીય જનતા પાર્ટીના ગુલામ નેતાઓ રાજનીતિ કરવા માટે આવી જાય છે પરંતુ આજે હું ચોક્કસપણે એને કહેવા માંગીશ કે આજ બોટાદ બોટાદનો કોળી સમાજ છે જેને આમ આદમી પાર્ટીને બે હજાર બાવીસની ની ચૂંટણીમાં જીત અપાવી હતી આ જ કોળી સમાજ છે જે સમગ્ર ગુજરાતની અંદર અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરતો હતો પરંતુ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આ ભાજપને જડબાતોડ જવાબ દેવાનો છે અને ભારતીય જનતા પાર્ટીને જળ મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાનો છે મિત્રો વિશેષ વાતો નથી કરવી અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત છે ત્યારે હું ખેડૂતોને કહેવા માંગીશ કે આપણે સવે આમ આદમી પાર્ટીમાં જોડાઈને પરિવર્તન નો નારો આપીશ તમારે બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને પરિવર્તન બોલવાનું છે બોલો તૈયાર છો તો બોલો પરિવર્તન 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 ખૂબ ખૂબ આભાર મને જે આ બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રો અને શીર્ષ નેતૃત્વનો આ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવોને આવો સાથ સહકાર અને પ્રેમ અર હંમેશ ખેડૂતોનો મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને બ્રિજરાજ સોલંકીના જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત બધાને મારા સીતારામ